ઝાલાવાડના વેપાર ઉદ્યોગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ સંસ્થા Zalawad Federation of Trade and Industries દ્વારા આગામી તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ ગ્લોબલ zalawad બે હજાર ચોવીસ મેગા ઇન્ટરનેશનલ expo નું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરની એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં યોજાનાર આ મેગા expo માં સુરેન્દ્રનગર ઉપરાંત ગુજરાતના વિવિધ જિલ્લાઓ, દેશભરમાંથી વેપાર ઉદ્યોગના વિવિધ એકમો, સંસ્થાઓ ભાગ લેશે. ત્રણ દિવસ દરમિયાન વેપાર ઉદ્યોગને લગતા વિવિધ કાર્યક્રમો ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. સામાજિક, રાજકીય આગેવાનો, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ પણ ઉપસ્થિત રહેનાર છે. ફેડરેશન દ્વારા આયોજિત આ expo માં આયોજન અંગે માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ફેડરેશનના પ્રમુખ શ્રી નરેશભાઈ કેલા, ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ સાવધરિયા, ફાઉન્ડર ચેરમેન શ્રી કિશોરસિંહ ઝાલાએ માહિતી આપી હતી.
પણ જવાબદારી અમારી સાથે એટલી જ બને અમે એવું માનું. અમારી આ ટીમ કોઈ રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્યાંય જોડાયેલા નથી, પણ એક સુરેન્દ્રનગર જિલ્લો પછાત જિલ્લો જેવું ગણાય. અને જ્યારે મનસુખભાઈ આવે ત્યારે સુરેન્દ્રનગરને પાણી એવો અમારો પ્રયત્ન છે. તો આ ગ્લોબલ zalawad આપણો તમારા સહયોગ અને અમારી મહેનતથી ખૂબ સફળ થાય એવી અમે તમને વિનંતી કરીએ છીએ. વિશેષ કંઈ વાત હોય તો આપ પૂછી. આભાર, ધન્યવાદ. વાત
અને દોઢસો ઇન્ડસ્ટ્રી એટલે કે Wadhwan Industry Association, Sanandri Industry Association, દોઢસો જીઆઈડીસીનું એસોસિએશન, એ એફઆઈએ એ એફઆઈએના દરેક અને એસોસિએશન ઇન્ડસ્ટ્રીને લગતા દરેક એસોસિએશનના પ્રમુખો તે દિવસે રહેવાના. અને સીઆઈઆઈ, એફઆઈએ અને FICCI, Federation of Industry India અથવા ફિકીનું મને પૂર્વ આખું નથી અત્યારે મોઢે યાદ નથી, ફિકીને બી અમે આ બોલાવ્યા છે ઓલરેડી. અને G C C I, Gujarat Chamber of Commerce, તો પહેલા દિવસે એમને બોલાવ્યા છે. અને અમે અત્યારે પ્રયત્ન, પ્રાથમિક પ્રયત્ન કરેલો છે કે વડાપ્રધાનશ્રીને આમંત્રણ લેટર લખેલો છે અમારા તરફથી. એમના તરફથી અમને અત્યારે એપોઇન્ટમેન્ટ મળે તો અમારે મળવા જવાનું છે. અમારા સમાચાર અમે આવી રીતે આયોજન કરેલું છે. એ પછી અમિત શાહ સાહેબને બી અમે પ્રયત્ન કરીએ છીએ કે ઓપનિંગમાં એમના હાથે ઓપનિંગ કરે. અચ્છા, એની પાછળનું કારણ એ છે, જો વડાપ્રધાન આવે અને બે શબ્દ બોલે, દાખલા તરીકે ધોલેરા માટે બે શબ્દ બોલે છે તો એક બ્રાન્ડિંગ થઈ જાય છે. હમણાં અમરેલી માટે ગયા હતા તો અમરેલી માટે બે શબ્દ બોલ્યા તો એ બ્રાન્ડિંગ થઈ ગયા. અમારો આવા રાજકીય કોર્નર ક્યાંય નથી કે ભાઈ રાજકીય માણસને શું કામ બોલાવવા કે વડાપ્રધાનને કેમ બોલાવો? તો એક સીએમ આવે તો ઓટોમેટિક એ પ્રોગ્રામ છે એ મીડિયાના લેવલે, રાજકીય લેવલે લેવામાં આવતો હોય છે, મીડિયા લેવલે.
મનસુખભાઈ માંડવિયા સાહેબ હાથે મેં અમારો લોગો લોન્ચિંગ કરાવ્યો ત્યારે મનસુખભાઈ પણ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે.
દિલ્હી લેવલે પણ અમે મનસુખભાઈ અને અમિતભાઈ શાહને આમંત્રણ આપવા ગયા છીએ. એ લોકો પણ ગ્લોબલ ઝાલાવાડમાં આવે અમારા પ્રયત્નો છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ અહીંયા પધારે અને સુરેન્દ્રનગર જિલ્લાના રાજકીય ક્ષેત્રે અલગ અલગ સ્કીમનો લાભ મળે. સુરેન્દ્રનગરમાં જે પાણીનો, તો પાણી પણ આવી ગયું.
કેટલા ઉદ્યોગકારો લાભ લેશે?
લગભગ અમે અત્યારે જે ઉદ્યોગકાર બોલાવી છે એમાં કઈ તો ચારસો સ્ટોલ અમે રાખવાના છે. એમાં સો ઇન્ડસ્ટ્રી લોકો આવે અને અલગ અલગ ગુજરાતની જે મોટી સંસ્થાઓ છે ઉદ્યોગો, એ સંસ્થાનું પણ બીટ બીટ અમે રાખવાના છે. એમાં બધાનો લાભ મળશે.
ગુજરાતનું સેકન્ડ લાર્જેસ્ટ એરિયા, ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો એટલે કે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરને બીજા નામથી ઓળખાય છે, જેનું નામ છે ઝાલાવાડ. ઝાલાવાડ એટલા માટે કે અહીંયાના રાજવી સુરેન્દ્રસિંહજી ઝાલા દ્વારા આની સ્થાપના થયેલી પહેલી ઓગસ્ટના અને સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ એટલે કુદરતી સ્ત્રોતથી ભરેલો જિલ્લો, જેમ કે સોલ્ટ, કપચી, માઇન્સ, મિનરલ્સ, કોટન અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં મોટું નામ એવું અમારો ડિસ્ટ્રિક્ટ એટલે કે ક- ઝાલાવાડ જેને કહેવાય છે. ઝાલાવાડની અંદર ટોટલ નવ હજારથી વધારે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને આ નવ હજાર ઇન્ડસ્ટ્રીઝને એક બ્રાન્ડ બનાવવા માટે અને આ ઇન્ડસ્ટ્રીની અંદર બનતી દરેક પ્રોડક્ટને એક બ્રાન્ડ બનાવવા માટે ઝાલાવાડ ફેડરેશન એટલે કે ઝાલાવાડ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ફેડરેશન દ્વારા એક મ, આખી અમ, અ, ઝુંબેશ ઉપાડવામાં આવેલી છે કે આ જિલ્લાની દરેક પ્રોડક્ટ અને જિલ્લાને ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રે અને આગળ લઈ જવા માટે એક ગ્લોબલ ઝાલાવાડનું આયોજન કરવામાં આવેલું છે ડિસેમ્બર સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. અને આ ગ્લોબલ ઝાલાવાડની અંદર ઝાલાવાડના દરેક અ, લોકોને, વિદેશમાં અને દેશની અંદર વસતા અને બધાને ઝાલાવાડમાં આમંત્રણ દેવામાં આવશે.